લીધી ને એ થતું હોય.
હવે તાળો ખોલે છે. આમાં શું શું હતો ખજાનો હવે આપણે જોઈએ. હમણાં કોઈ દી તાળો ખોલ્યો નથી ને એનો?
આથી ના
ખોલે ખોલ્યો, રોજ ખોલ્યો ના રોજ.
અચ્છા, રોજ તો ખોલ.
હા, રોજ તમે.
અરે પણ ઉતારો વાળો કોઈ નથી આવે ને,
એ દવાખાનું હે
હા, ના
વીડિયો બનાવવા વાળો કોઈ નથી આવે ને?
ના, વીડિયો બને
હા હા
ના ના.
વીડિયો બને ના આપ્યું.
હા. તો હવે આની અંદર શું શું ખજાનો છે આપણે જોઈએ.
એને મેં જોઈને કીધું નું કીધું દવાખાનું હે ને,
અચ્છા,
દવાખાના.
દવા દવાખાનું એ માણસાનું દવાખાનું.
એટલે દવાખાનો શેનો દવાખાનો હતો? અચ્છા, માણસોનો જે તે ટાઈમે દવાખાનો હતો.
હા, કોઈ કોઈ બીમાર હે
એ પણ ઈ પણ વાહ, ચોપડી અંદર પડી હે કીક.
નેરે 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 કોઈ દે વાંચો વાંચો
ચોપડી ના કેલેન્ડર એ કુરવાય. હવે કે જૂના જમાનાનો દરવાજો ખોલું, આ ધીમે રહી.
વાપર વાપર મેં ના રહ્યો એને મેં કોણ હોય એને રહ્યો હા કી એનો મેં જમીન બને બહાર
એ ચાંદીનો ગ્લાસ હે કે?
ના ના કીએ ના.
કી એને તારીખ બારીખ હોય એ તો દવાખાનું હોય
ના ના ના, એટલે અહીંયા માણસોનો દવાખાનો હતો, પણ ખરેખર આ એ જૂનો જ છે બધો.
એટલે કોઈ દવાખાને કોઈ હોન કે નેનો હોય ને બાળીથી એટલે ડૉક્ટર તો પંજી રીતે કરે ને.
હા, હમ આ પણ અહીંયા ઘણો બધો.
હા, તે અહીંયા દવાખાના હે
હા, જૂના ચિત્રો હે. હેનમે કરો સોના ચાંદી જોજો, માં સાપ બાપ ના નીકળે.
આપણે મેઠાને જોડીએ છું બહારથી નહીં ગયા
ખરેખર ઉપર બધો દેશી નરિયા છે ને જે તે ટાઈમે ઘોડા રસે અહીંયા તો એ બીજો ઉપયોગ થતો. એના પછી અહીંયા ડોક્ટરો પણ દવાખાનું ખોલતો હતા, બરાબર. હવે એમને ઓ હે પાછો
એને કોરો હોય ખબર ના મેં ધ્યાન દેજે ભલે પાગલ નથી જઈ ગયું કેરી ખબર જીવ જાતે પે વારી વ્યાજી થી પે મારે સાપ પે એની મેં કો મારું તો આવે ને જો સાફ સફાઈ કરે સાપ પે આવે એની મેં બાતી આવે ને તો
બાકી બાકી બહાર વેંદા ગયા.
હે ઉભા રહો, બત્તી કરું થાય તો.
લાઈટ વાઈટ ના ને બાતી કરે
હવે આપણે સુંદરજી સોદાગર ખરેખર જ્યાં ઘોડો તો બાંધતા જ, પણ આની અંદર હાથી પણ બાંધતા. તમને થશે કે આ શું છે, દરવાજામાં કેમ કરીને આવી શકે? તો પહેલાં અહીંયા ખુલ્લું હતું, બરાબર. હવે તમને અહીંયા ઘણા બધા અવશેષ બતાવીશ, જેમ કે આ રોટલા ઘડવાની કલેડી છે. ભગવાન જાણે ક્યારે ન જોયા હોય એવા તમને અહીંયા અવશેષ જોવા મળશે અમુક અમુક. જેમ કે આ વિખેડું છે, બરાબર, આપણે જેને કહીએ આ શું કે,
કપા કપા में હાલે, કપા में ધાગા ધાગા બારદિયા બારદિયા
હા હા, હમ જૂનું, હા હા, શું કહેવાય આપણે કચ્છી ભાષામાં આને?
એ ઢૂંઢો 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 વેખેડો વેખેડો લાકડે લાકડે લાકડે.
ઢૂંઢો ઢૂંઢો, વિખેડો વિખેડો. હા, આ જૂનો અવશેષ છે અહીંયા પથ્થરનો. શું શું પડ્યા છે અહીંયા બધા? આ લાકડા છે જૂના સમયના. પછી અહીં હાથીની અંબાડી શું હે?
ઈ તો બારી હોય હી
બારી
આ તો બારી, આ
હી કરો આય ને હી મૂકે ક્યાં ના હી હી
ઈ કોઈ હોય એની
ભગવાન જાણે. હવે આ કાંઈ જૂનો કાંઈ છે, કાંઈ ખબર નથી.
એને કોઈ આતા
હાથીની અંબાડી છે કે શું છે? આ અહીંયા પથ્થર પડ્યો છે ઘડતરવાળો, અને આ જૂના સમયનો છે અને થોડો નવા સમયનો પણ હશે. બધો અહીંયા પડ્યો છે. કન્ડિશન જેને કહેવાય બહુ વીક પડી ગઈ છે. આ સમયનો એને ઘસારો જરૂર લાગ્યો છે. આ બધા દરવાજા બારી છે એમના. કોઈ જૂની હશે, બહુ જૂની એટલે અતિ જૂની છે, પણ એનાથી પછીનું પણ છે. આ પણ કંઈક છે, ભગવાન જાણે.
આ પણ જૂનો કંઈ અવશેષ છે દરવાજાનો કે કોઈ. આ શું છે? અહીંયાથી આમ ખોલે છે, ખબર નથી પડતી. એટલે આમાં ઘણી બધી વસ્તુ જૂની અને નવી બધી પડી છે. અને આ પાછળનો દરવાજો છે, આમાંથી એક બહુ હેવી દરવાજો છે. આ ચાર ફૂટ જેટલો આમ છે અને છ થી સાત ફૂટ આમ છે દરવાજો, બરાબર. એટલે આની અંદર ઘોડો બારે બાંધતા ને આની અંદર હાથી બાંધતા ને બાપા?
હાથી હાથી.
હા. અને પછી આ અહીંયા બાંધકામ કરી નાખ્યો છે, જે તે ટાઈમે હાથી બાંધવામાં આવતા. દરવાજા પછી ફિટ કર્યા હશે. આ પણ જૂનો કંઈક છે, ભગવાન જાણે. બાપા આ શું હે?
દવા ભેરી જો દવા ભેરી પણ મોલ में તર બાજરો દવા ભેરી પાઉડર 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 તે જો અહીંયા નસી ને
અચ્છા, હા હા, અચ્છા અચ્છા અચ્છા, હા હા હા, બરાબર. એ પણ જૂનો જ હતો ને?
જોનું જોનું
હા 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 હા, એ મળે કરો હોય
હા, એ મળે જ ને.
જૂનો કંઈક દરવાજા ને બારી પડી, ભગવાન જાણે સો વર્ષની એ પચાસ વર્ષ પહેલાની એ પણ ખબર નથી પડતી.
ખબર નથી ભાઈ કેટલી એ ક્યાં ક્યાં ગઈ.
હા, તો હવે આપણે બારે હજી કાંઈ જોયા ને જાણ્યા જેવું હશે તો એ આપણે જોશું. અને ઉપર આવી રીતે મિત્રો ખરેખર ઉપર દેશી નરિયા ને બાપા?
દેશી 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 દારિયા.
દેશી નરિયા ઉપર. આ કેટલો જૂનો હશે આશરે તમને?
એ આ પહેલેથી આમ બે ખ્યાલ ને સેઠીએ ખબર હૂંદી.
એ આસાન
હે, તમે જુઓ છો ત્યારે આવો ને આવો છે ને?
હા, હું ઇતે અચ્છા ખોલિયા
કેટલા વર્ષથી તમે અહીંયા આવો?
વરે પોસ્તલ કન થયા હું. હા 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 યાર, પોઠિયા હાથ ફેર કરાય.
પિસ્તાલીસ વર્ષથી તમે આવો ને આવો જુઓ છો. ઓ હા હા, કામ કરાવે મતલબ, પણ આવો ને આવો છે.
હા, કામ કરાય.
ઉપર દેશી નરિયા.
દેશી નારિયા.
હા, અને ઉપર જુઓ છો ખરેખર બારે શું શું ખજાનો છે હજી તમે બતાવવાની કોશિશ કરો.